મોતીવાડા લિટલ ફ્લાવર સ્કૂલનું ધોરણ દસનું સો ટકા પરિણામ આવતા વિદ્યાર્થીઓએ નામ રોશન કર્યું. શાળામાં પ્રથમ ક્રમે રીઝા ખાંડા બાણું પોઈન્ટ બે ટકા, આદિત્ય હળપતિ અઠ્યાસી ટકા સાથે બીજા ક્રમે રહ્યા. પારડી તાલુકાના મોતીવાડા લિટલ ફ્લાવર સ્કૂલના ધોરણ દસના બોર્ડનું સો ટકા પરિણામ આવતા ઉદવાડા વિસ્તારમાં પ્રથમ ક્રમે આવતા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. શાળામાં ધોરણ દસમાં અઠ્યાવન જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. આખા વર્ષ દરમિયાન કરેલી મહેનત સફળ થતાં વિદ્યા મંદિર પબ્લિક એજ્યુકેશનલ ટ્રસ્ટ તરફથી શાળામાં એકથી પાંચ ક્રમમાં આવનાર વિદ્યાર્થીઓને તેમની સાથે તેમના વાલીઓને શાળામાં બોલાવી તેમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરી મોં મીઠું કરાવી અભિનંદન પાઠવ્યા હતા. શાળામાં પ્રથમ ક્રમે રીઝા ઇમરાન ખાંડા બાણું પોઈન્ટ બે ટકા, બીજા ક્રમે આદિત્ય હળપતિ અઠ્યાસી ટકા, ત્રીજા ક્રમે બે વિદ્યાર્થીઓ અંશ પટેલ અને જીલ સ્ટંડેલ ચોર્યાસી ટકા, ચોથા ક્રમાંકે ધ્યાની પટેલ બ્યાસી પોઈન્ટ ત્રણ ટકા અને પાંચમા ક્રમે દ્રષ્ટિ પટેલ એક્યાસી ટકા મેળવી ઉત્તીર્ણ થયા હતા. શાળામાં એ વનમાં બે વિદ્યાર્થીઓ, એ ટુમાં પાંચ વિદ્યાર્થીઓ, બી વનમાં પચીસ વિદ્યાર્થીઓ અને બી ટુમાં વીસ વિદ્યાર્થીઓએ ગ્રેડ મેળવીને શાળાનું ગૌરવ વધાર્યું હતું. શાળામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ધોરણ દસમાં સો ટકા પરિણામ લાવવા બદલ અને ઉત્કૃષ્ટ દેખાવ બદલ વિદ્યા મંદિર એજ્યુકેશનલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, ડાયરેક્ટર અને આચાર્ય પુષ્કરે વિદ્યાર્થીઓને, વાલીઓને અભિનંદન આપ્યા હતા.
I'm, I'm also absolutely happy. And yes, of course, the school played a very, like, they encouraged me so much. Uh, my teacher Dinesh sir, even our principal Pushkar sir, you know, they have encouraged us so much. And yes, I did, I did very well, and I was happy with my results. Yes, thank you.
Since uh, she's joining uh, from the senior standard until the tenth standard up to the, till today, excellent management, uh, your staff, and especially the recently Mister Pushkar sir and Mister Dinesh sir and entire team are uh, fabulous. You know, uh, from day one until the, you know, they have the uh, pre-board exam here. You know, I don't think so in many school in uh, Valsad district are doing this uh, training here uh, to student get a, uh, get more uh, e- easier for them to do the practice. And uh, recently all hard work pay off uh, since uh, she joining.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.